રાધનપુરના મહેમદાવાદ ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે વિવિધ સંસ્થાઓ, કોલેજો, શાળાઓ અને સરકારી કચેરીઓ સહિત ઠેર ઠેર ગુજરાતભરમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ પંદરમી ઓગસ્ટ નિમિત્તે શહેરમાં ઠેર ઠેર શાળાઓ, કચેરીઓ ખાતે, કોલેજમાં રાષ્ટ્રધ્વજને સલામી આપી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ છે. Story report by Prahlad Thakor, Radhanpur, Patan.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.